આ હિતરોમાં ચોમાનું નેદોમણ બેદોમણ થઈ ગયું છે અને આ બધું કેવું થયું છે. હવે ચોમાનું ટ્રેક્ટર લઈને શેરાવવું પડશે, પણ આ ખેતી કરી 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 થાશે, કોઈ ધંધો બાકી મેલ્યો નહીં. આમાં કોઈ ધંધામાં હરખાઈ આવતી નહીં, કશું થતું નહીં. આમાં કરવાનું શું મારે તો? આ ભગવાનને ઘણી અગરબત્તીઓ મેલીને બધું સેવા સાકરીએ કરી તો એ હરખાઈ આવતી નથી મારે. પણ આ મંદિરે જવા દે, કોઈક મહારાજને ભગવાનને જઈને પ્રાર્થના કરું, કોઈ હોભળે તો પોકાર. સેવા રૂડિયો બનાવી દીધો. ભગવાનને જઈ માતાજી જઈને ફરિયાદી કરી આવું જઈ. જ્યારે એ માતાજીઓ, મા મારીઓ દયાળીઓ, આમાં તમારા પહોંચે આવ્યો છું પુકાર કરવા, તો મારી પ્રાર્થના તમારા ઉપર ફરિયાદી કરવાની છે મારે. તમે મારી રાર હોભળતો નહીં. જય માતાજી. મા, આ ઘણી મજૂરીઓ કરી, ઘણી ખેતી કરી, ઘણા ધંધા કરી દીધા, પણ તોય હરખાઈ આવતી નહીં. તો એન્ડ જતાય મને દારૂડિયો તમે બનાવી દીધો. આ ઘણી સેવાઓ કરેલી, હું મજરા આવી તમારી, કશી હવે હરખાઈ આવતી જ નહીં ને મારા અમુદીએ. કોક મારી દયા કરતો, મારે પુકાર હોભળો. આ ઘણું રખડી રખડી થાક્યો છું, ઘણું બધું ક્લિયર કર્યું, પણ આ હરખાઈ આવતી નહીં. છેવટે જતા દારૂડિયોના જુગારીઓ કરી નાખ્યો.